જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સૌ પહેલીવાર મનીષભાઈ બાપોલિયા અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, સંસ્થા પર ઘણા દાતાશ્રીઓ આવે છે. કોઈ પોતાનો જન્મદિવસ ઉજવવા માટે આવતા હોય છે, કોઈ પોતાની મેરેજ એનિવર્સરી ઉજવવા આવતા હોય છે, કોઈ એમના સ્વજનોની પુણ્યતિથિ ઉજવવા માટે આવતા હોય છે. પરંતુ આજે આપણે સૌએ મનીષભાઈ પાસેથી એક શીખ લેવા જેવી છે કે એમને ત્યાં કંઈ પ્રસંગ નથી, છતાં સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને આજે ભોજન કરાવવા માટે આવ્યા છે. એમની ખુશી છે, લાગણીથી સ્નેહથી બંધાઈ અને આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો આપણે સૌ એમના પાસેથી શીખ લેવા જેવી કે આપણે કાંઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરવી હોય, સમાજના જે વંચિત વર્ગો છે એની કાંઈ પણ મદદ કરવી હોય ત્યારે કે કોઈ પ્રસંગની કે એવી કોઈ જરૂર હોતી નથી કે દિલથી ઈચ્છા થાય અને સ્નેહનો નાતો હોય તો મનીષભાઈ આજે આ મિસાઇલ કાયમ કરી છે કે આપણે લાગણીથી બંધાઈને પણ કોઈ સમાજના જે વંચિત વર્ગો છે એમની સેવા કરવી જોઈએ અને મદદરૂપ થવું જોઈએ. તો આજે સંસ્થા પરિષદમાં પૂરો પરિવાર સાથે પધાર્યા છે. તેમના તરફથી આજનું ભોજન સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને કરાવવામાં આવી રહ્યું છે. ભોજનની અંદર પુડલા છે, ગિરનારી ખીચડી છે, બે જાતની ચટણી છે, દહીં છે, જલેબી, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત મનીષભાઈને અને તેના પૂરા પરિવારને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે. તેમની મનની જે કાંઈ પણ મનોકામના હોય તે કુદરત પૂરી કરે અને એમના જે ધંધા રોજગાર છે એમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે અને કુદરત સાથે સાથે જ મનીષભાઈને અપાર શક્તિ પ્રદાન કરે કે સમાજના જે વંચિત વર્ગો છે એની વધુને વધુ સેવા કરે. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા 12 વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ શ્રીને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારે તમારા કોઈ દાનની અપેક્ષા નહીં કે દાન દેવા માટે આવો એવું નથી કહેતા, પણ ખાલી એક વખત તમે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે, જેમાં સંસ્થાને સમાજના સાથ અને સહકારની અને આર્થિક યોગદાનની ખૂબ જ જરૂર છે. તો આપ સર્વેને પણ આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારે આપણે સૌ પણ આ યજ્ઞમાં જોડાઈ અને આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના વહારે જઈ અને સેવાનું એક સત્કાર્ય કરીએ. દોસ્તો, વધારે કંઈ ન કરી શકો તો કંઈ નહીં, પણ અમારા વિડીયોને અન્ય લોકો સુધી શેર કરો. અમારી સંસ્થા જે એક્ટિવિટી કરે છે એ તમને કેવી લાગે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો, વિડીયોને લાઇક કરો. અને આજના દિવસે આ પૂરો પરિવાર, બાપોલિયા પરિવાર જ્યારે સંસ્થા પરિષદમાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી પૂરા પરિવારનો હૃદયથી આભાર માનીએ છીએ અને કુદરતને પ્રાર્થના કરીએ છીએ કે કુદરત પૂરા પરિવારની જે કાંઈ પણ મનોકામના હોય તમામ પૂરી પૂર્ણ કરે અને તેમના મનની ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી જ કુદરતને આજના દિવસે પ્રાર્થના. તો ફરી મળશું નવા બ્લોગ સાથે. જો યુટ્યુબ પર અમને જોઈ રહ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલ PPSK મોરબીને સબસ્ક્રાઈબ કરી અને અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી, ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.